પંચમહાલ લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા ઉમેદવાર રાજપાલસિંહ જાદવ પહોંચ્યા ચાંદલગઢ ખોડિયાર માતાજીના મંદિરે. મા ખોડિયારના આશીર્વાદ મેળવ્યા બાદ વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ સાથે કરી શુભેચ્છા મુલાકાત. પંચમહાલ લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા ઉમેદવાર રાજપાલસિંહ જાદવ પહોંચ્યા ચાંદલગઢ ખોડિયાર માતાજીના મંદિરે. મા ખોડિયારના આશીર્વાદ મેળવ્યા બાદ વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ સાથે કરી શુભેચ્છા મુલાકાત. ભાજપાના કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લોકસભા ભાજપાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવને આપ્યા અભિનંદન.
જી, આપને ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને જેપી નડ્ડા સાહેબ, gujarat પ્રદેશ સંગઠન cr Patil સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જે મારી પસંદગી 18 લોકસભા માટે કરી છે તે બદલ સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમનો આભાર માનું છું.
ચાંદલગઢની મુલાકાતે આવે છે, શું?
અહીંયા ચાંદલગઢની મુલાકાતે હું આવ્યો છું આજે. અહીંયા જ્યારે યજ્ઞ હતો તે ટાઈમ અહીંયા હું આશીર્વાદ લેવા માટે આવ્યો હતો અને મા ખોડિયારના આશીર્વાદથી આજે જે મને ટિકિટ મળી છે તે બદલ આ માતાજીના આશીર્વાદ લેવા માટે અહીંયા હું આવ્યો છું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.